અને બીજી બાજુ વડોદરામાં થયેલા હરણીકાંડના બોટકાંડ મામલે હવે હાઇકોર્ટે રિપોર્ટ સ્વીકારવાનો ઇનકાર કર્યો છે. હરણી બોટકાંડ કે જેમાં અનેક બાળકોના મોત થયા હતા, ત્યારબાદ આ રિપોર્ટ તૈયાર કરાયો છે. મૃતક વિશ્વ નિઝામાના પિતાએ નિવેદન આપ્યું છે. પિતા કલ્પેશ નિઝામાએ કહ્યું છે કે હાઇકોર્ટના નિર્ણયને અમે આવકારીએ છીએ, પરંતુ હાઇકોર્ટને અમારા પરિવારો પ્રત્યે લાગણી હશે. ચમરબંધીઓને છોડવાની વાત પછી પહેલા પકડવા પડે. રાજકોટમાં થઈ તેવી કાર્યવાહી ન કરાઈ. વીએમસી સામે ખુલ્લી તપાસ થવી જોઈએ, મોટા માથાઓ પર પણ ઇન્કવાયરી થવી જોઈએ અને આ રિપોર્ટ હાઇકોર્ટે જે નથી સ્વીકાર્યો એનો અમે સ્વીકાર કરીએ છીએ, અમે એને આવકારીએ છીએ.
6 મહિના છોકરાને વીતી ગયા છે. 6 મહિના 18 તારીખે પૂરા થશે અને હજુ બી હાઈકોર્ટ જે આદેશ આપ્યો છે, જેમાં જે લોકોએ ખોટો રિપોર્ટ કે જે અમુક લોકોના દબાણથી, પ્રેશરથી, પોલિટિકલ પ્રેશરથી જે રિપોર્ટો દર્જ મૂકવામાં આવ્યા છે, એ રિપોર્ટો ખોટા કોર્ટને લાગી રહ્યા. એટલે એમને જે અમારા પક્ષથી એમને કંઈ આ છોકરાઓની લાગણી બી હશે, થોડીક લાગણી બી હશે, જે કારણથી એમને નવો આદેશ આપ્યો. અને જે મોટા મોટા જે ગુનેગારો છે, મોટા મગરો છે, જેમને બચાવ કરવામાં આવે છે આ વસ્તુમાં કે જે છૂટી જાય, કારણ કે પકડાયા જ ના. સરકાર તો કહે છે ચમરબંધીઓ છોડવામાં નહીં આવે, પણ એ વાત જ ખોટી છે. તમે પકડતા જ નહીં ચમરબંધીને તો.
હાઈકોર્ટની અંદર હરણીકાંડ મુદ્દે સરકારે પોતાનો સ્ટેન્ડ, પોતાનો રિપોર્ટ, પોતાની જે તપાસ હતી મૂકી હતી. હાઈકોર્ટ દ્વારા, નામદાર હાઈકોર્ટ દ્વારા જે પણ પ્રકારનો હુકમ કરવામાં આવશે, હુકમ પ્રમાણેની કાર્યવાહી પ્રિન્સિપલ સેક્રેટરી શહેરી વિકાસ વિભાગ દ્વારા ચોક્કસ કરવામાં આવશે અને હાઈકોર્ટે આપેલા માર્ગદર્શન પ્રમાણે ચોક્કસ એમાં એ આપણે પગલાં લઈશું અને એ હાઈકોર્ટ જે પ્રકારના એમના જે તથ્યો હશે અથવા તો એમનો જે હુકમ હશે એ હુકમ પ્રમાણેની કાર્યવાહી રાજ્ય સરકાર કરશે.